પૂછવાનો પ્રયત્ન કર્યો. એટલે મેં એ બાબતે જણાવ્યું એને કે ભાઈ સ્વામી છે તો આપણને એમ થાય કે સારા આપણને યોગ્ય આપણને શું કહેવાય માર્ગદર્શન આપે, એટલા માટે મેં વાત કરી હતી એમને. તો પછી વાતમાંથી ને વાતમાંથી પછી જે મારું જાણી લીધું, પણ મને ખ્યાલ નહોતો કે એમનો ઇન્ટેન્શન શું હતો. એટલે આપણે મેં તો ભોળા મનથી ને સાચા મનથી મારા પ્રશ્નનો હલ થાય એ માટે મેં મારી પર્સનલ વાત જણાવી હતી.
ઉપલેટાથી વીસ કિલોમીટર દૂર આવેલા ખીરસરા, ઘેટિયા ગામે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી ધર્મ સ્વરૂપદાસે રાજકોટની યુવતી સાથે ખોટા લગ્ન કરી વારંવાર દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ નોંધાઈ હતી. ભોગ બનનાર યુવતીને દવા પીવડાવી ગર્ભપાત કરાવાયાનો પણ આરોપ ફરિયાદમાં મુકાયો હતો. આ આરોપ જેની ઉપર મુકાયો હતો તે આરોપી મયુર ઉકાભાઈ કાસોદરિયાને રાજકોટ રૂરલ એલસીબીએ મહારાષ્ટ્રના કોલ્હાપુરથી ઝડપી લઈ તેને બે દિવસના રિમાન્ડ પર મેળવ્યો છે.